રહેવા દો, રહેવા દો.
પાણી ઉપાડી લે.
ધક્કો પણ વધારે થયો હે. હે? બોલો.
અલ્યા, તમે આ ક્યાં કરાયું બોલો.
હો. તમારે જી બોલવું એ બોલો. વસે ઉભા રહો, વસે. એ નહીં જાવ. શું કહો?
અરે મિત્રો, આવી તમને છત્રી કઈ બજારમાં મળે છે?
હવે ઉલબા થોડાક જાતા નહીં ને તમે ભેગા જાશો.
અને અમારે ફૂલ વરસાદ પડી ગયો છે નાની નાગલપરમાં હો મિત્રો. આમ જો, સોશિયલ મીડિયામાં પાણી કેટલું જાય છે. કેમેરા મારા આ બાજુ કરો લાઈવમાં. જેને છત્રી જોતી હોય એને મારો કોન્ટેક્ટ કરો. આવી તમારી સ્પેશિયલ છત્રી ઘરે મેળી જશે અમે.
તો વરસાદ ફૂલ આવ્યો તો કચ્છની અંદર ફૂલ બાકા જીકી અને નદી આવી ગઈ છે. મારે હવે ઉલ બાજુ આવું તો હાપીડા બાજુ, પણ બધું થઈ ગયું બંધ અત્યારે. તો કાઠું કામ છે હવે એવું લાગે છે એમ.
મારા પીર બાપાની દરગાહ ભેગી લેવી પડે.
હા, જો. અને મિત્રો, એક ચમત્કાર છે કે ગમે એટલો નદી આવે ને તો તમે જોઈ શકો છો, આ દરગાહ છે ને એ કાંઈ થતું નહીં એમ. જુઓ તમે, અને ફૂલ નદી જઈ રહી છે, તમે જોઈ શકો. અમારા ધારસીબા પણ આવા દો, ધારસીબા થોડા થોડા.
અમારે આ પીર દાદો બેઠા છે, અહીં આટલે પાણી ચડી જાય ને મિત્રો, તો આ એને કાંઈ થતું નથી હો.
હા.
હા, આ પીર દાદો હે, આ ચમત્કાર કહો કે તમે ગમે તે માનો, અહીંથી કાંઈ માથેથી પાણી જાતું હોય આ નદીનું.
નદીનું. જુઓ, અને શૂટિંગ ચાલુ જ છે અત્યારે. જુઓ, ફૂલ બાકા જીકી છે વરસાદની. એ તો બતાવ્યું કે આ દરગાહ છે અને બહુ હાસ છે.
આ દરગાહ છે પીરની.
જો ગમે એટલું પાણી ચાલુ થાય, વધી ગયું છે.
આ અમારે આ નદીના પડખે
આપણે અહીંથી જાવું જ ના જાય કે નહીં અત્યારે? અત્યારે તો ના જાય કે હે?
ના જવાય, ના જવાય.
જતા રહો.
એક ફેર પડી ગયા હતા ઓલો જુદો ભાઈ.
હે, રિસ્ક ના લેવાય.
રિસ્ક ના કરાય, રિસ્ક ના કરાય.
ના લેવાય ના.
પાણી પાણી ઉપાડી લે.
રહેવા દો, રહેવા દો. ધક્કો પણ વધારે થયો છે. હે?
ના ના, રિક્સ તો લેવું હે મિત્રો. અમે રિક્સ લે રહ્યા પાણીનો, જુઓ બરોબર. પગ તો ધરું જરા હે, જો. તો મિત્રો, હવે ટાટિયા ધરું જરા હે, ઘણું સીટો નહીં જાવ. નહેર આપણે હું હરા નહેર જાવ, નહેર હે ના, પણ હારું વળતા પછી પાણી વધારે થઈ જાય અને મને આવે ઢાંટ પાછી. હે જો.
પાણી વધે પાણી.
હે?
પાણી વધે છે.
એમ.
પાણી
અને મિત્રો, આ દરગાહ જોઈ લો તમે, એટલો બહુ હાથ છે અને હાથ શરૂ છે એટલે હવે બે હાથે પકડી ગયો. હો.
પાણી વધારે હોય, પાણી વધારે કરે.
વધારું હે, વધારું હે, ઓલે નહીં વધતું.
પાણી મારા ખ્યાલથી છે આટલા આવવું પડે.
તો મિત્રો, બાકા દીકરી બોલે રહી છે વરસાદની ફૂલ અને એવું લાગે છે કે પાણી વધતું એવું લાગે છે, તમે જોઈ લો.
વધે છે પાણી.
પાણી આવે ને.
કે બાકા દીકરી બોલે રહી આવે ને કમ્પ્લીટ. જો. તારે પણ ઢીમકો જ નહીં મારવાનો આપણે. તો ચલો મિત્રો, હવે બનાવી લખા ઇન્સ્ટાનો વિડીયો અને આ કરવાથી પૂરો. જો, હવે વધુ એવું લાગ્યું પાણી થોડું. જો મિત્રો, આ તમને ફૂલે ફૂલ લોકેશન બતાવી દઉં. જુઓ. મિત્રો, ઢાઢ આવેલી હવે અને વિડીયો કરો બંધ અહીંયાથી, કારણ કે જુઓ હવે કેમેરામાં થોડુંક પાણી જતું રહ્યું એવું લાગે છે. જુઓ તમે. અને ચલો હવે. ચલો હવે મિત્રો, હવે વિડીયો કરીએ અહીંયાથી બંધ અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ને આ છોકરા માયડા ઠરતા નહીં ને મને ઠાઠ આવે રહી. તમે જુઓ ના ધારસી બા, જુઓ તમે. હા, છત્રી નવી લાય.
અરે, આ તો છત્રી નવી લાયા છીએ. શું ખોટું તમે આમ?
ચલો મિત્રો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Okay, bye bye.